જ્યારે ગળ્યું ખાવાની વાત આવે ત્યારે શિયાળામાં લગભગ બધાને જ ગાજરનો હલવો ખાવાનું મન થાય છે. ક્યારેક ટિફિનમાં કે પછી ઉતાવળે કંઈ બનાવવું હોય ત્યારે ગાજરનો હલવો બનાવવામાં વાર લાગે તેવું લાગે છે, પણ આજે આપણે એકદમ ઇઝી રીતે ફક્ત 15થી 20 જ મિનિટમાં ગાજરનો હલવો બનાવીશું. ના ગાજર છીણવાની ઝંઝટ રહેશે કે ના દૂધ ઉકાળવું અને એકદમ ઓછી મહેનતે ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તે રીતે આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. વિન્ટરમાં અત્યારે ગાજર ફ્રેશ એકદમ લાલ ચટક જેવા મળે છે અને આ ગાજરનો હલવો ખૂબ જ સરસ બને છે. આપણે જે રીતે ગાજરનો હલવો બનાવીશું તે તમે જુઓ તેમ એકદમ જે લગ્ન પ્રસંગમાં ગાજરનો હલવો બને છે તેના જેવો જ મળશે. અહીં મેં 1 કિલો જેટલા ગાજર લીધા છે. ગાજરમાં બે ક્વોલિટી છે, એક તો જે આપણે અત્યારે સિઝનના લાલ ચટક ગાજર મળે છે તે અને બીજા જે દેશી ગાજર આવે છે, બંને મિક્સ ગાજરનો હલવો મેં કર્યો છે. પણ તમે એકલા દેશી ગાજરનો હલવો કરશો તો પણ એકદમ મીઠો બનશે અને લાલ ગાજરનો પણ. દેશી ગાજર મીઠાશમાં વધારે હોય છે. ગાજરને આપણે ધોઈને તેની છાલ ઉતારી એકદમ કોરા કરીને આવી રીતે ચકરડામાં કટ કરી લેશું. જો દળવાળા ગાજર હોય તો વચ્ચેથી કટ મૂકીને તેને પણ આપણે આવી રીતે કટ કરી લેવાના છે મોટા મોટા ટુકડામાં. ગાજર છીણવામાં લાંબો સમય લાગે છે એટલે આપણે પહેલાં આ રીતે ગાજરને મોટા મોટા ટુકડા કરી લેશું, જેથી એકદમ સરસ રીતે ગાજર એક સરખા પીસ થઈ જાય. હવે મેં દેશી ગાજરના પણ એવી જ રીતે આગળના ભાગમાંથી ચકરડાને પાછળ જે દળવાળો ભાગ હોય છે તેમાંથી વચ્ચે કટ મૂકીને પતલા પતલા પીસીસ કરી લીધા છે. હવે આપણે ગાજરનો હલવો આજે કુકરમાં બનાવવાના છીએ 15થી 20 જ મિનિટમાં. એટલે પહેલાં તો ગાજરને આપણે કુકરમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું. ગાજરના હલવામાં ઘીની બહુ ઓછી જરૂર પડે છે, પણ તમે જે રીતે નાખતા હો તે રીતે અંદાજે મેં અહીં 2 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. ઘી ગરમ થાય પીગળીને એટલે તેમાં આપણે જે ગાજરના પીસીસ કરીને રાખ્યા છે તે એડ કરીશું અને 2 મિનિટ માટે તેને ઘીમાં સાતળી લેવાના છે. આપણે ગાજર અહીં પાણી વગર જ બાફવાના છે. ગાજરમાં ભરપૂર પાણીનું પ્રમાણ હોય છે. જેમ તમે 2 મિનિટ સુધી ઘીમાં ફ્રાય કરશો એટલે તેમાંથી પાણી છૂટું પડવા લાગશે અને થોડા એવા સોફ્ટ પણ થવા લાગશે ગાજર. તમે જુઓ તેમ ગાજર સોફ્ટ થઈને ક્વોન્ટિટી પણ થોડી ઓછી થઈ ગઈ છે, નરમ પડી ગયા છે અને તેમાંથી પાણી પણ છૂટવા માંડ્યું છે. ગેસની ફ્લેમ આપણે થોડીવાર માટે હાઈ કરી દઈશું અને આવી રીતે ચલાવતા રહીને ગાજરને ઘીમાં થોડીવાર ફ્રાય કરી લેશું. હવે ગાજરમાં આપણે બાફવા માટે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી નાખીશું એકદમ અને ઢાંકણ બંધ કરીને લો ગેસની ફ્લેમ ઉપર આપણે વિસલ થવા દેવાની છે. બે વિસલ થશે ત્યાં ગાજર એકદમ સોફ્ટ થઈને બફાઈ જશે.
પાણી વગર જ આપણે ગાજર બાફવાના છે. તમે જુઓ તેમ 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગાજરમાંથી પ્રેશર નીકળવા દઈશું. અંદાજે 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. તમે જુઓ તેમ ગાજર સોફ્ટ થઈને એકદમ ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ હોય તેવું લાગે છે. હવે ચમચાથી આવી રીતે તમે જુઓ તો નીચે પણ ગાજરમાંથી પાણી છૂટું પડી ગયું છે. આપણે સેજ પણ પાણી નહોતું નાખ્યું તોય. હવે મેશરથી આ ગાજરને આપણે એકદમ મેશ કરી લેવાના છે. તમે ચમચાથી મેશ કરશો તો પણ એકદમ મેશ થઈ જશે. તમે જુઓ તેમ સરસ એવા મેશ થઈ ગયા છે, ખમણવાની ઝંઝટ વગર સરસ રીતે, અને ઘીમાં પણ ચોળવવા નહીં પડે. આવી રીતે કુકરમાં જ તમે ગાજરને બાફીને તેનો હલવો બનાવી શકશો. હવે ગાજર સરસ રીતે મેશ થઈ જાય એટલે ફરી પાછું આપણે તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ગેસ ઉપર મૂકી દઈશું અને 2 મિનિટ માટે ચલાવી લઈશું, એટલે વધારાનું જે પાણી નીકળેલું છે તે બળી જશે. ગાજરમાં રહેલું પાણી બળે પછી જ આપણે તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. આપણે અહીં દૂધનો માવો કે દૂધ પણ નથી ઉકાળ્યું, એમનેમ જ બનાવીશું બંને વગર. આપણે અહીં તેના માટે જે પ્રસંગમાં હલવો બને છે તેવો બનાવવા માટે એક વાટકા જેટલી ફ્રેશ દૂધની મલાઈ લીધેલી છે. જો તમારી પાસે મલાઈ ન હોય તો તમે ક્રીમ પણ લઈ શકો, પણ મારી પાસે મલાઈ હતી એટલે મેં મલાઈ એડ કરી છે. અને મલાઈને હલવામાં 5 મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે મિક્સ કરીશું અને એકદમ કણીદાર બનવા દઈશું. હલવાને સતત ચલાવતા રહેવાનો છે જેથી તળિયે ચોંટે નહીં. 5 મિનિટ જેવું તમે આ રીતે મિક્સ કરીને ચલાવતા રહેશો એટલે મલાઈમાંથી એકદમ દાણેદાર કણી પણ પડી જશે અને હલવાનો કલર પણ થોડો એવો લાઇટ થઈ જશે પહેલાં કરતાં. તો દૂધ ઉકાળવાની ઝંઝટ વગર કે પછી માવો લાવવાની કે બનાવવાની ટેન્શન વગર તમે જુઓ તેમ એકદમ જો તમારી પાસે મલાઈ હોય તો આવી રીતે ઇઝી રીતે તમે હલવો બનાવી શકો. 5 મિનિટ સુધી આવી રીતે ઉકાળશો એટલે હલવાની એકદમ કણીદાર તૈયાર થઈ જશે, માવા જેવું બની જશે મલાઈમાંથી. તમે જુઓ તેમ કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જેટલું પ્રમાણ મલાઈની લીધું હતું તેટલા જ પ્રમાણમાં ખાંડ એડ કરીશું. એક વાટકી મલાઈની સામે મેં એક વાટકી જેટલી ખાંડ એડ કરી છે. તમે સાકર ખાતા હો તો સાકર પણ એડ કરી શકો કે પછી જે દોરાવાળી મિશ્રી આવે છે તે પણ એડ કરી શકો. હવે ખાંડ પીગળીને અંદર તેનું પાણી બળી જાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે અને જેમ ખાંડનું પાણી બળશે તેમ હલવાનો કલર થોડો થોડો ડાર્ક થવા લાગશે.
4થી 5 મિનિટ આ રીતે ચલાવતા રહેવાથી ખાંડ પણ પીગળીને સરસ એવી મિક્સ થઈ જશે અને હલવાનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. હવે તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ કટ કરેલા એડ કરીશું, કાજુ, બદામ, પિસ્તા, અને તેને પણ તેમાં બરાબર 1 મિનિટ માટે સાતળીને મિક્સ કરી લઈશું. તો તમે જુઓ તેમ 15થી 20 જ મિનિટમાં માત્ર હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમે મારી રેસીપી જોતા હોય ને મારી વિડીયો ગમતી હોય, ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો એકદમ લગ્ન પ્રસંગમાં મળે તેવો દાણેદાર માવા જેવો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ફક્ત 15થી 20 જ મિનિટ લાગશે. જો તમને રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. આવતીકાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.